નમસ્કાર દર્શક મિત્રો તમે જોઈ રહ્યા છો સંચાલિત નવસારી લાવવાની ઝટપટ ન્યૂઝ નવસારીમાં આજે એક નવા ક્લિનિકનો પ્રારંભ થયો છે જેનું નામ છે હોપ નવસારી જેમાં ડૉક્ટર સરતીશ કોરાટ કે જેઓ ફેફસાના રોગના નિષ્ણાત ડૉક્ટર છે અને વર્ષોથી નવસારીમાં વિવિધ હોસ્પિટલોમાં સેવા આપી રહ્યા છે હવે તેમણે પોતાનું અલગ ક્લિનિક સ્થાપિત કર્યું છે એટલે કે તમને કોઈપણ સ્વાસ્થ્ય સંબંધિત તક સમસ્યા હોય કે ફેફસાને લગતી કોઈ પણ સમસ્યા હોય ખાંસીનો પ્રોબ્લેમ હોય કે કોઈ પણ સમસ્યા હોય તો તમે તાત્કાલિક ડૉક્ટર સતીષ કોરાટનો સંપર્ક કરી શકો છો જેથી તમે તમારા રોગમાંથી રાહત મેળવી શકો છો અને તેમાંથી છુટકારો પણ મેળવી શકો તે માટે તમારે સંપર્ક કરવો પડશે હોપ નવસારી હોસ્પિટલ ડૉક્ટર સતીષ કોરાટનો તો આ બાબતે સતીષ કોરાટ જણાવી રહ્યા છે આવો સાંભળીએ ડૉક્ટર સતીશ કોરાટિસ આજે થઈ રહી છે જેમાં આપણે એ રીતે ડિસ્ માટે છે કે જેમાં પીએફડી સ્પાયોપેકસ્કોપી ક્રિયાપી કે ડેડલ બ્રોકોસ્કોપી સાબિતસ્કોપી એન્ડ પેલેન્સી એલર્જી સ્કીપ્રિક ડેસીથેરાપી માટે સેટઅપ છે જેનું આપણે આગળ જતા સફ પ્રદાન કરીને આગળ ટ્રીટમેન્ટ માટે પ્લાન સારી રીતે કરી શકીએ તો સરના એક ડિસ્પ્રેડિ સેન્ટર તરીકે સતીશ કોરાટ હવે નવસારીમાં ફૂલ ટાઈમ પોતાના ક્લિનિક થકી લોકોને ફેફસાના રોગમાં નિદાન કરાવી શકશે અને તેમનો લઈને જે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યા હોય તેમાંથી લોકો છુટકારો મેળવી શકશે આજ પ્રકારના અનવ સમાચારો માટે જોતા રહો નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ બાવીસ વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી કેજલ લાઈફ ઇન મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ ચોવીસ કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ મગજ અને સ્પાઇન વિભાગ યુરોલોજી અને રોગ વિભાગ જનરલ સર્જરી વિભાગ